નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચ સરદાર બ્રિજ પર ટ્રક ચાલકને નડ્યો અકસ્માત. ઝાડેશ્વરથી અંકલેશ્વર તરફ જતા ટ્રક બ્રિજના ફૂટપાથના સેફ્ટી ડિવાઈડર તોડી હવામાં લટકી. અકસ્માતમાં ટ્રકમાંથી નીચે કૂદી પડતા ક્લીનરનું મોત. સી ડિવિઝન પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. અંકલેશ્વરના બોરભાઠા બેટમાં એક જ રાતમાં બે મકાનના તાળા તૂટ્યા. એક મકાનમાંથી 80,000ની સોનાની વીંટીની ચોરી, જ્યારે બીજા ઘરમાંથી 62,000 રોકડા અને સોના ચાંદીના દાગીના મળી 1 લાખ ઉપરાંતની મત્તા પર હાથફેરો. સરદાર પટેલ પાટીદાર સેવા સમાજ દ્વારા સમૂહ લગ્નોત્સવ ઉજવાયો. ભરૂચના દૂધધારા ડેરી ગ્રાઉન્ડ ખાતે 29 જેટલા યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. ભરૂચના સરદાર બ્રિજ ઉપર ગત રાત્રિએ એક આઈસર ટેમ્પો ચાલકે પૂર ઝડપે અને ગફલતભરી રીતે પોતાનો ટેમ્પો આગળના ટેન્કર સાથે અથાડી બ્રિજના ફૂટપાથ પર ચડાવી રેલિંગ તોડી બ્રિજ ઉપર અડધી લટકતી રાખી ડરના માર્યો નદીની બાજુએ કૂદી પડ્યો હતો. જો કે ટેમ્પો ચાલક નદીમાં પટકાતા ગંભીર ઇજાઓના કારણે તેનું મોત નીપજ્યું હતું. આ મામલે સી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. મુંબઈ ખાતે રહેતા સજ્જન ચાંદ અલી ચૌધરીએ નોંધાવેલી ફરિયાદ પ્રમાણે તેઓ ટ્રાન્સપોર્ટમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે. તેઓ 27મી જાન્યુઆરીના રોજ ગુજરાતના પાલનપુર ખાતેથી માલસામાન ભરીને મુંબઈ તરફ જવા નીકળ્યો હતો. અંદાજિત 7 વાગ્યાના અરસામાં ભરૂચના હાઈવે પર આવેલ સરદાર બ્રિજ પરથી તેઓ પસાર થઈ રહ્યા હતા. આ સમયે તેમની પાછળથી આવી રહેલ એક આઈસર ટેમ્પા ચાલકે પોતાનો ટેમ્પો પૂર ઝડપે ચલાવી આગળ લાવી આગળ ચાલી રહેલ સજ્જન ચૌધરીના ટેન્કરમાં સાઈડમાં અથાડી બ્રિજની ઉપર આવેલ ફૂટપાથ ઉપર ચડાવી દઈ બ્રિજની રેલિંગ તોડી અને પોતાની ગાડી બ્રિજ ઉપર અડધી લટકતી થઈ ગઈ હતી. આ સમયે ટેમ્પો ચાલકે પોતાનો જીવ બચાવવા નીચે નદી તરફ કૂદી ગયો હતો, જેમાં તેને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. જેની જાણ થતાં 108 એમ્બ્યુલન્સ સહિત સી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ સ્થળ ઉપર દોડી આવી તપાસ કરતા મૃતક ચાલકનું નામ નન્નેલાલ શ્રીરામ હોવાનું જાણવા મળ્યું હતું. આ મામલે પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના બોરભાઠા બેટમાં એક જ રાતમાં બે મકાનના તાળા તૂટ્યા હતા. તસ્કરો ઘરના નકુચા તોડી ઘરમાં પ્રવેશ કરી લાખોની મત્તા પર હાથફેરો કરી ફરાર થઈ ગયા હતા. ઘટના અંગે શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ થતાં પોલીસે તપાસ શરૂ કરી હતી. એક મકાનમાંથી 80,000ની સોનાની વીંટીની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. બીજા ઘરમાંથી 62,000 રોકડા અને સોના ચાંદીના દાગીના મળી 1 લાખ ઉપરાંતની મત્તા પર હાથફેરો કર્યો હતો. અંકલેશ્વર તાલુકાના ગોલ્ડન બ્રિજને અડીને આવેલ જૂના બોરભાઠા બેટ ગામમાં ગત રાત્રિએ તસ્કરોએ બે મકાનને નિશાન બનાવ્યા હતા. ગામમાં પાંચબત્તી ફળિયામાં રહેતા કલ્પેશભાઈ પટેલના ઘરમાં તસ્કરોએ ઘરના દરવાજાના નકુચો તોડી ઘરમાં રહેલી તિજોરી તથા સામાન વેરવિખેર કરી 80,000 રૂપિયાની કિંમતની સોનાની વીંટી સહિત સરસામાનની ચોરી કરી ગયા હતા. તો ગામના જ જનકપુરીમાં રહેતા રાજુભાઈ વસાવાના મકાનને પણ તસ્કરોએ નિશાન બનાવ્યું હતું અને ઘરમાં રહેલ બે તિજોરીનો સામાન વેરવિખેર કરી નાખ્યો હતો અને સોનાની ચેન, બુટ્ટી સહિત ઘરેણાં અને એક તિજોરીમાંથી 40,000 તેમજ બીજી તિજોરીમાંથી 22,000 મળી 62,000 રોકડા અને સોના ચાંદીના દાગીના મળી 1 લાખ રૂપિયા ઉપરાંતની મત્તા પર હાથફેરો કરી ફરાર થઈ ગયા હતા. સવારે ચોરી અંગે જાણ થતાં પોલીસ મથકે જાણ કરાતા પોલીસ સ્થળ પર દોડી આવી હતી, તેમજ રાજુભાઈ વસાવાની ફરિયાદના આધારે ગુનો નોંધવાની તજવીજ શરૂ કરી હતી. ભરૂચ અને નર્મદા જિલ્લાના 12થી વધુ પાટીદાર સમાજ એકત્ર થઈ આજથી આશરે 20 વર્ષ પહેલા સરદાર પટેલ પાટીદાર સેવા સમાજ નામની એક સંગઠન બનાવ્યું હતું. આ સંગઠન દ્વારા વિવિધ સમાજલક્ષી કાર્યો કરવામાં આવે છે, જેમાં એક સમૂહ લગ્ન પણ યોજાય છે. ચાલુ સાલે સરદાર પટેલ પાટીદાર સેવા સમાજ દ્વારા બંને જિલ્લાના સમાજ માટે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ અને નર્મદા જિલ્લાના આમોદ, જંબુસર, વાગરા, ભરૂચ, અંકલેશ્વર, ઝઘડિયા, નાંદોદ તાલુકાનો સમાવેશ થાય છે. આજરોજ તારીખ 28/1/2024ના રોજ સરદાર પટેલ પાટીદાર સેવા સમાજ દ્વારા દૂધધારા ડેરીના ગ્રાઉન્ડ ખાતે સમૂહ લગ્નનું આયોજન થયું છે, જેમાં જિલ્લામાંથી અલગ અલગ તાલુકાના 29 જેટલા યુગલોએ ભાગ લીધો હતો અને શુભ મુહૂર્તમાં પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમાજના આ સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં ભરૂચ અને નર્મદા જિલ્લાના પાટીદાર સમાજના પ્રમુખો, સમાજના આગેવાનો, સરકારી માળખાના આગેવાનો, રાજકીય આગેવાનો તથા રાજકીય હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અંકલેશ્વરના રામકુંડ તીર્થના મહંત ગંગાદાસ બાપુ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. દૂધધારા ડેરી અને નર્મદા સુગરના ચેરમેન ઘનશ્યામભાઈ પટેલ, માજી ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ, સંગઠન મહામંત્રી નિરલભાઈ પટેલ, ખોડલધામ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ સહિતના મહાનુભાવો આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહી સૌ નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા. સમૂહલગ્ન પ્રસંગે ઉપસ્થિત ઘનશ્યામભાઈ પટેલે જણાવ્યું હતું કે ભરૂચ અને નર્મદા જિલ્લાના નાના સમાજોને એકત્ર કરી સમાજનું ફેડરેશન બનાવવા માટે સરદાર પટેલ પાટીદાર સમાજની ટીમે જે મહેનત કરી છે તે સરાહનીય કાર્ય છે. સમૂહલગ્ન પ્રસંગે ભરૂચ અને નર્મદા જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાંથી આશરે 10,000 જેટલા પાટીદાર સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી સરદાર પટેલ સેવા સમાજ ભરૂચ અને નર્મદા દ્વારા આયોજિત પ્રથમ સમૂહ લગ્નની અંદર આજે 29 યુગલોએ ભાગ લઈ અને ભરૂચ જિલ્લાના 10,000થી વધુ માણસો એકત્રિત થઈને ભરૂચ જિલ્લાના આ પ્રથમ સમૂહ લગ્નને, ભવ્ય સમૂહ લગ્ન મહોત્સવને સફળ બનાવવા માટે જે અમારા વડીલ આગેવાનો, મિત્રો, ભાઈઓ, બહેનોએ બધાએ જે તન, મન અને ધનથી સહકાર આપ્યો છે, તો આજે સરદાર પટેલ સેવા સમાજ તરફથી બધાને હું ધન્યવાદ આપું છું અને આભારની લાગણી વ્યક્ત કરું છું. ભવિષ્યમાં પણ આપણે સરદાર પટેલ સમાજ દ્વારા જે 12 સમાજો ભેગા કરી અને સરદાર પટેલ સમાજ જે એકત્રિત કરીને સરદાર પટેલ સમાજ બનાવ્યો છે, તો તેને હજુ પણ વધુ આપણે વેગવાન બનાવી અને વધુ સંગઠિત માણસો ભેગા કરી અને આગામી પ્રોગ્રામ તરીકે શિક્ષણ, આરોગ્ય, સહકાર બધી જ બાબતોમાં આપણો પાટીદાર સમાજ સંગઠિત થઈને કંઈક સારી પ્રગતિ કરે એવી શુભેચ્છા આપું છું. આભાર. જય સરદાર.
શ્રી સરદાર પટેલ પાટીદાર સેવા સમાજ દ્વારા આયોજિત આ દ્વિતીય સમૂહ લગ્નોમાં 29 યુગલો જોડાયા છે અને મારે એ જ કહેવું છે કે આ તો અમારું ટ્રેલર માત્ર છે. આપણો નિર્દેશ કે આપણો જે ધ્યેય છે તે સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણનો, કે જે આગામી અમૃત કાળમાં સમાજને એ ડેવલપ કરી અને રાષ્ટ્રના નિર્માણમાં કામ લાગે એવું યુવાનો, બહેનો, દીકરા દીકરીઓ બધા માટેનું કાર્ય કરવાનો અમારો નિર્ધાર છે. અસ્તુ.
શ્રી નીલકંઠ મહાદેવ વાડી અને ફરસરામી દરજી જ્ઞાતિપંચ ભરૂચ દ્વારા ભગવાન સત્યનારાયણની કથા તેમજ વડીલોના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી નીલકંઠ મહાદેવ ફરસરામી દરજી જ્ઞાતિપંચ અને ભરૂચ દ્વારા પૌરાણિક શ્રી નીલકંઠેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં ભગવાન શ્રી સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નવનિર્મિત હોલ ખાતે સમાજના વડીલો તેમજ વિશેષ સિદ્ધિ પ્રાપ્તિ કરનાર વ્યક્તિઓનું વિશેષ સન્માન પણ આ સમારોહમાં ટ્રસ્ટના પ્રમુખ મનહરભાઈ રામજી તેમજ ટ્રસ્ટી મંડળની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું, જેમાં 75 વર્ષ પૂર્ણ કરનાર સમાજના વડીલોનું સ્મૃતિચિહ્ન અને ગુલદસ્તા સાથે સન્માનિત કરાયા હતા. તેમજ ઉપરાંત સમાજના તબીબ ડોક્ટર ગ્રીષ્મા ફુમતીવાલા તેમજ હાર્મોનિયમમાં સમગ્ર ગુજરાતમાંથી એકમાત્ર રાષ્ટ્રીય સ્કોલરશીપ મેળવનાર આકાશ સુરતીનું બહુમાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ટ્રસ્ટના પ્રમુખ મનહરભાઈ રામજીએ સમાજમાં થઈ રહેલા વિકાસના કાર્યોની માહિતી આપી હતી અને સમાજના કાર્યકર્તાઓ પણ આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત સમાજના અગ્રણી અને જીપી કોલેજના પૂર્વ પ્રિન્સિપાલ ડોક્ટર પ્રવીણભાઈ ફરસરામે સમાજને વધુ સંગઠિત થવા અને આ રીતે સમયાંતરે કાર્યક્રમોના આયોજન માટે અનુરોધ કર્યો હતો. પૂર્વ પ્રમુખ બાબુભાઈ કોન્ટ્રાક્ટરે તેઓના ટ્રસ્ટીકાળનું સ્મરણ કરી આયોજન માટે આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં ટ્રસ્ટીગણના પ્રમુખ મનહરભાઈ રામજી, ટ્રસ્ટીઓ રજનીભાઈ ટેલર, વસંતભાઈ કાપડિયા, નીતિનભાઈ ટેલર સહિત સમાજના અગ્રણીઓ અને પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન દેવેન્દ્ર સુરતી અને જીતેશ ટેલર દ્વારા કરવામાં આવ્યું હતું. બટુકનાથ સાર્વજનિક વ્યાયામ શાળા સંચાલિત ભરૂચ જિલ્લા વ્યાયામ મંડળ આયોજિત હરિઓમ આશ્રમ સુરત પ્રેરિત જિલ્લા કક્ષાની સ્પર્ધા સ્વતંત્ર સેનાની સ્વર્ગસ્થ નટવરભાઈ જાદવ ભગતજી જલદચાલ સ્પર્ધા માતરિયા તળાવ ભરૂચ ખાતે યોજાઈ હતી. આ સ્પર્ધાને હરિવર્ધન મોદી તથા પંકજભાઈ રાજ હરિઓમ આશ્રમના ટ્રસ્ટીઓના હસ્તે ફ્લેગ ઓફ આપી સ્પર્ધાની શરૂઆત કરાઈ હતી. સ્પર્ધાના વિજેતાઓ ભાઈઓમાં પ્રૌઢ વિભાગ 61થી 79 વર્ષ સુધી પ્રથમ પ્રકાશ મોદી, દ્વિતીય રસિક રાવળ, તૃતીય પ્રવીણ રાણા. પીઢ વિભાગ 71થી ઉપર પ્રથમ ભુલાભાઈ વસાવા, દ્વિતીય બચુભાઈ પાનવાલા, તૃતીય સાજન ગોરડ. યુવોત્તર વિભાગમાં 40થી 50 વર્ષ સુધીમાં પ્રથમ દિવ્યેશ ચૌહાણ, દ્વિતીય દિલીપ સોની. પુત્ર વિભાગમાં 51થી 60માં પ્રથમ આશીષ મારતર, દ્વિતીય શૈલેષ કંસારા, તૃતીય ભીમાભાઈ ઝાલા તથા બહેનોમાં પ્રૌઢ વિભાગમાં 51થી 60 વર્ષ સુધીમાં ઉમા શર્મા, દ્વિતીય બીનાબેન મોદી. પીઢ વિભાગમાં 61થી ઉપરમાં પ્રથમ મંજુબેન પરમાર વિજેતા રહ્યા હતા. વિજેતાઓને હરિઓમ આશ્રમના હરિવર્ધન મોદી તથા પંકજ રાજ, સંસ્થાના પ્રમુખ પિનાકિન રાજપૂત, ટ્રસ્ટી અમિતાબેન રાજપૂત, નિવૃત્ત નાયબ મામલતદાર પીસી ભગતના હસ્તે વિજેતાઓને ઇનામો આપી પ્રોત્સાહિત કરાયા હતા. સમગ્ર ટુર્નામેન્ટનું સફળ સંચાલન અર્જુન રાવળે કર્યું હતું.
અંકલેશ્વર શહેરમાં ખાનગી બસ બગડતા ચક્કાજામ સર્જાયો હતો. શહેરના મુખ્ય માર્ગ પર સેલારવાડ જેવા સાંકડા માર્ગ ઉપર જ બસ ખોટકાઈ ગઈ હતી. બસ બગડતા ચૌટાનાકાથી મોદીનગર સુધી વાહનોની કતાર જોવા મળી હતી. ટ્રાફિક પોલીસ અને ટ્રાફિક બ્રિગેડે ભારે જહેમતે વાહન વ્યવહાર નિયંત્રિત કર્યો હતો. 2 કલાક કરતાં વધુ સમયથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. અંકલેશ્વર સાથે જોડાયેલ ટ્રાફિક જામની કાળી ટીલ્લી હટવાનું નામ લેતી નથી. હાઈવે જામ બાદ હવે શહેરમાં આંતરિક માર્ગો પર છાસવારે ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે. ગડખોલ ટી બ્રિજથી ચૌટાનાકા અને હાંસોટ રોડ પર એક તરફ ટ્રાફિક ભારણ દિવસે દિવસે વધી રહ્યું છે. આ વચ્ચે રવિવારના રોજ એક ખાનગી કંપનીની લક્ઝરી બસ સેલારવાડ મસ્જિદ નજીક બગડી જવા પામી હતી, જેને લઈને બંને તરફ કતારો જામી જવા પામી હતી. સેલારવાડથી હાંસોટ તરફ મોદીનગર કરતાં આગળ સુધી વાહનોની કતાર જોવા મળી હતી, તો સેલારવાડથી ચૌટાનાકા અને હસ્તી તળાવ માર્ગ પર વાહનોની કતાર લાગી હતી. ટ્રાફિક જામ સર્જાતા જ શહેર એ ડિવિઝન પોલીસ મથકની ટ્રાફિક ટીમમાં તેમજ ટ્રાફિક બ્રિગેડના જવાનોએ સ્થળ પર દોડી આવ્યા હતા અને ભારે જહેમતે વાહન વ્યવહાર નિયંત્રિત કર્યો હતો. આશરે 2થી 2.5 કલાક સુધી લોકો ટ્રાફિક જામમાં અટવાયા હતા. 5 વર્ષથી માનવતાની સુખાકારી માટે સમર્પિત કાર્યરત અને એક બિન નફાકારક સંસ્થા હાર્ટફુલનેસ સંસ્થા દ્વારા ભરૂચ ખાતે આયોજિત ત્રિસત્રીય ધ્યાનોત્સવ કાર્યક્રમમાં જય વસાવડા, કાજલ ઓઝા વૈદ, પ્રોફેસર લલિત ચંદે તેમજ કેજલ કંસારા જેવા વક્તાઓ સુંદર મનનીય વક્તવ્ય આપ્યું હતું. પોતાની રોજિંદા જીવનમાં હાર્ટફુલનેસ ધ્યાનની વિવિધ પદ્ધતિઓ અને ક્રિયાઓ કેવી રીતે આપણને ઉપયોગી નીવડે છે તે બાબતે થિયરી અને પ્રેક્ટિકલ દ્વારા દર્શાવવા ધ્યાનોત્સવનું આયોજન ભરૂચના પંડિત ઓમકારનાથ ઠાકુર હોલ ખાતે કરવામાં આવ્યું છે, જેના ઉદ્ઘાટન પ્રસંગે ભરૂચના પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલે આયોજનને બિરદાવી તેનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. જાણીતા લેખિકા કાજલ ઓઝા વૈદ્યે આયોજન અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે ભીતર એક શાંતિ પેદા થાય તે રીતે ધ્યાનની રીતોના ઉપયોગ કરવાનો પ્રયાસ કર્યો છે. લોકોએ તે માટે પ્રયાસ કરવાનો છે. આ પ્રસંગે સંસ્થાના ભાવિનભાઈ પટેલ, પ્રીતિબેન મોદી, ડોક્ટર વિવેક વાઘેલા તેમજ સહયોગી સંસ્થાના હોદ્દેદારો અને કાર્યકરો સહિત ધ્યાનોત્સવમાં ડૂબકી મારવા ઈચ્છુક પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા.
હાર્ટફુલનેસનો આ ત્રિદિવસીય સમારોહ ખૂબ સુંદર છે. જયભાઈ, હું અને જે વક્તા પધારવાના છે એ સૌ સાથે મળીને એવો પ્રયાસ કરી રહ્યા છે કે કેઓસ શાંત થાય, ભીતર એક શાંતિનો જન્મ થાય, સૌ ધ્યાન તરફ વળે. પ્રયાસ એ લોકોએ કર્યો છે, પ્રવાસ તમારે કરવાનો છે. મહેનત તમારા તરફથી થવી જોઈએ. કોઈ દિશા બતાવે, રસ્તો બતાવે, રીત બતાવે, પણ કરવું તો આપણે જ પડશે. Let us all get together and travel towards peace, light, comfort and happiness. Thank you.
Bharuch ખાતે રાષ્ટ્રીય અંધજન મંડળ ભરૂચ નર્મદા શાખા દ્વારા શક્તિનાથ મેદાનમાં પ્રજ્ઞાચક્ષુ હિતાર્થ અર્થે 27મી જાન્યુઆરીથી 2જી ફેબ્રુઆરી સુધી શ્રીમદ ભાગવત સપ્તાહ કથાનો શુભારંભ કરાયો હતો, જેમાં પોથીયાત્રા સહિતના કાર્યક્રમો યોજાયા હતા. ભરૂચ નર્મદા જિલ્લા રાષ્ટ્રીય અંધજન મંડળના પ્રમુખ ખુમાનસિંહ વાસિયા અને સંસ્થા દ્વારા પ્રજ્ઞાચક્ષુના હિતાર્થે અનેક કાર્યક્રમોના આયોજનો કરવામાં આવે છે. આ વર્ષે પણ ભરૂચ નર્મદા જિલ્લા રાષ્ટ્રીય અંધજન મંડળ દ્વારા પ્રજ્ઞચક્ષુ હિતાર્થે અને સર્વજન સુખાય અર્થે 27મી જાન્યુઆરીથી 2જી ફેબ્રુઆરી સુધી શક્તિનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં શ્રીમદ ભાગવત કથા જ્ઞાનયજ્ઞનું આયોજન કરાયું છે. આ કથાના શુભારંભ પ્રસંગે શ્રી મોઢેશ્વરી માતા મંદિર લિંક રોડથી પોથીયાત્રા નીકળી કથાસ્થાન શક્તિનાથ ખાતે પહોંચી હતી. આ પોથીયાત્રામાં અંધજન મંડળના પ્રમુખ ખુમાનસિંહ વાસિયા, ઉપપ્રમુખ વિનોદ છત્રીવાલા, પ્રદીપ પટેલ, કનુ પરમાર, મુક્તાનંદ સ્વામી, નરેશ સુથારવાલા સહિતના મહાનુભાવો જોડાયા હતા. આ ભાગવત સપ્તાહમાં પ્રજ્ઞાચક્ષુ મુખ્ય વક્તા ડોક્ટર કૃણાલ શાસ્ત્રી 12 વર્ષની ઉંમરથી કથાપાન કરાવી રહ્યા છે.
ભાઈ પટેલ હતા, યુએસએના, જે બારડોલીના છે, એમણે 1 લાખ રૂપિયા આપવાની જાહેરાત કરી છે અને એ આવશે ત્યારે એ આપણને ચેક આપી દેશે. બીજો આપણને જે પીડી શ્રોફ છે, ભરતભાઈ શ્રોફ એન્ડ સન્સ તરફથી 1 લાખ રૂપિયાના ચેક આપણા ખાતામાં જમા થઈ ગયા. ત્યાર પછી સત્યમ ફાઇનાન્સના શૈલેન્દ્રસિંહ સોલંકી તરફથી આપણને 1 લાખ રૂપિયા એમના તરફથી મળ્યા છે.
અંકલેશ્વરના ગડખોલ ગામ પાસે કિડઝી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં કિડઝી સ્કૂલના ટ્રસ્ટીઓ અને ગામના સરપંચ સહિત તાલુકા પંચાયતના સભ્યો અને આગેવાનો હાજર રહ્યા હતા. નાનપણથી જ બાળકોને અંગ્રેજીનું શિક્ષણ મળી રહે તેવા ઉમદા હેતુસર ગડખોલ ગામ પાસે અય્યપ્પા મંદિરની સામે કિડઝી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ Kidzee play group, nursery, senior KG અને જુનિયર કેજી શાળાનું ઉદ્ઘાટન સમારોહ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ યોજાયો હતો, જેમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે કિડઝી શાળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકા પંચાયતના સભ્ય અરવિંદ પટેલ, પાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ નીતેન્દ્ર દેવધરા, ગામના સરપંચ મંજુલાબેન પટેલ, આગેવાન રોહન પટેલ સહિતના આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
વસ્તી જોતાં ગડખોલ ગામની વસ્તી દિવસે દિવસે વધતી જાય છે, કારણ કે ઔદ્યોગિક વિસ્તાર હોવાને કારણે રેસિડન્સ એરિયા આ ગડખોલ ગામની અંદર ઓરિજિનલી વસ્તીની વાત કરું ત્યારે લગભગ 900 950ની આજુબાજુની વસ્તી હતી. આજે 40-50 હજારની આજુબાજુની વસ્તી થવાને કારણે બાળકોને નજીકમાં શિક્ષણ પ્રાપ્ત થઈ શકે એ માટે કિડ્સી દ્વારા અહીંયા જે સંચાલક મંડળો છે એમણે શરૂઆત શુભારંભ કરેલો છે, ત્યારે હું ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અહીંયા ઇંગ્લિશ મીડિયમ હોવાને કારણે પણ જોઈએ છે કે ભૂતકાળમાં જ્યારે અમે હતા ત્યારે ગુજરાતી માધ્યમ સિવાય બીજી કોઈ શાળાઓ હતી નહીં. જે શાળાઓ હતી એ શહેરમાં હતી. આજે ગામડાની અંદર પણ આ ઇંગ્લિશ મીડિયમના માધ્યમથી નાનપણથી જ બાળક પોતે ઇંગ્લિશનું શિક્ષણ લઈ શકે અને અહીંયા પ્લે ગ્રુપ, નર્સરી અને સ્ટેપ બાય સ્ટેપ અહીંયા ક્રમિક ધોરણે જ્યારે વધવાનું ત્યારે હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને આ વિસ્તારની જનતાને અહીંયા નજીકમાં લાભ મળવાનો છે ત્યારે એ તમામ જનતાને પણ અહીંયા સગવડતા મળવાની ત્યારે આ શાળાના સંચાલક મંડળનો ફરીથી હું ખૂબ અભિનંદન પાઠવું છું.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ સરદાર બ્રિજ પર ટ્રક ચાલકને નડ્યો અકસ્માત. ઝાડેશ્વરથી અંકલેશ્વર તરફ જતા ટ્રક બ્રિજના ફૂટપાથના સેફ્ટી ડિવાઈડર તોડી હવામાં લટકી. અકસ્માતમાં ટ્રકમાંથી નીચે કૂદી પડતા ક્લીનરનું મોત. સી ડિવિઝન પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. અંકલેશ્વરના બોરભાઠા બેટમાં એક જ રાતમાં બે મકાનના તાળા તૂટ્યા. એક મકાનમાંથી 80,000ની સોનાની વીંટીની ચોરી, જ્યારે બીજા ઘરમાંથી 65,000 રોકડા અને સોના ચાંદીના દાગીના મળી 1 લાખ ઉપરાંતની મત્તા પર હાથફેરો. સરદાર પટેલ પાટીદાર સેવા સમાજ દ્વારા સમૂહ લગ્નોત્સવ ઉજવાયો. ભરૂચના દૂધધારા ડેરી ગ્રાઉન્ડ ખાતે 29 જેટલા યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.